બધાના બહુ મેસેજ આવે છે કે ભાઈ, જીવનો ફેસ ક્યારે દેખાડશે, ઓ ક્યારે એ વ્લોગમાં આવશે? બહુ જ જલ્દી વ્લોગમાં આવશે, બસ થોડો વેઇટ કરો.
મારા દાદાની.
તો દાદાની છે. હાલો. ગુડ મોર્નિંગ, મહાદેવ, કેમ છો બધા? મજામાં? Welcome to my channel. અત્યારે સવારના વાગી ગયા છે 6:30. અમદાવાદમાં આવી ગયા છીએ આપણે અને અત્યારે જઈએ છીએ રનિંગ કરવા માટે. તો ચલો ફટાફટ જઈએ રનિંગ કરવા માટે. ઉત્સાહી માણસ જો, બહુ ઝ્યાદા ટાઈમ પછી રનિંગ કરવા જઈ રહ્યો છું, તો ચાલો જઈએ. ગાઈસ, ઘરની બહાર તો નીકળી ગયા છીએ, હવે જઈએ છીએ ગાર્ડનમાં માટે કસરત કરીએ છીએ, થોડુંક રનિંગ કરીએ, શરીર થોડું હરખું બનાવીએ, મેન્ટલી હેલ્થ થોડી સારી થઈ જાય. અને ચલો જઈએ ફટાફટથી.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the sunrise, talking shit, a couple kids. We were friends that turned to lovers. Yeah, we fell into each other, but our love burned out like a cigarette. And I'm wishing that I would've said, I hope you're happier now, now that I'm gone, moving on. I know you wish I was burning in hell, and all you want is the memory left. And I still think about you sometimes when I'm fucked up in the middle.
તો આપણે આપણી કસરત સંપૂર્ણ પૂર્ણ કરી લીધી છે અને હવે જઈ રહ્યા છીએ આપણે ઘરે. હવે નાહી ધોઈને ફ્રેશ થઈને પછી જવાનું છે લાઇબ્રેરીમાં વાંચવા માટે. કસરત કરીને યાર એક તો સારું લાગ્યું કે હા યાર, એક બોડી એક ફ્રેશનેસ આવી ગઈ બોડીમાં અને મોર્નિંગમાં બહુ મજા આવે કસરત કરવાની. તો ચલો, આપણે કસરત કમ્પ્લીટ કરી લીધી છે ને હવે આપણે જઈએ છીએ ઘરે. ઘરે જઈને ફ્રેશ થઈને પછી કરવાનું છે આપણે રીડિંગ. તો ચલો ફટાફટથી જઈએ. મહાદેવ મહાદેવ.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the sun.
Ram Ram ભાઈ, ઉઠો જ છો? આ રિક્ષા તારી છે? તો?
મારા દાદાની.
તો દાદાની છે. હાલો, મળીએ હો ભાઈ. હું ખાઈ લઉં, નાસ્તો કરી લઉં. ટાટા.
તો ફાઇનલી ગાઈઝ, આપણે રેડી થઈ ગયા છે ને હવે જઈએ છીએ લાઇબ્રેરીમાં વાંચવા માટે. ભાઈબંધને કોલ કર્યો હતો એટલા માટે. તો ફટાફટથી જઈએ લાઇબ્રેરીમાં વાંચવા માટે, કેમ કે હવે એક્ઝામ નજીક આવી ગઈ છે અને ભાઈબંધના ઘરે જવાનું છે અત્યારે. તો મને કે નાસ્તો લેતા આવજો, મેં કીધું સારું, નાસ્તો લેતા આવશું. તો હવે નાસ્તો લઈને ફટાફટ જવાનું છે એના ઘરે અને પછી ત્યાં એ જમવાનું મારા માટે બનાવે જ છે. જમવાનું ખાઈને પછી લાઇબ્રેરીમાં જશું. તો ચલો મહાદેવ, ફટાફટ જઈએ ભાઈબંધના ઘરે અને એનું ભાઈબંધનું ઘર બતાવું તમને, એ કેવી જગ્યાએ રહી છે ફટાફટ. તો ફાઇનલી ગાઈઝ, આપણે પૌવા પાર્સલ કરાવી લીધા છે ને હવે જઈએ છીએ ભાઈબંધને ત્યાં. ચાલો.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the sunrise, talking shit, a couple kids. We were friends that turned to lovers. Yeah, we fell into each other, but our love burned out like a cigarette. And I'm wishing that I would've said, I hope you're happier now.
Finally guys, અમારો ભાઈબંધ લેવા આવી ગયો છે. માંડ માંડ એનું ઘર જોયું. હર્ષુભાઈ, રામ રામ.
મજા.
હાલે તારો નાસ્તો ભાઈ.
Thank you, thank you.
જય દ્વારકાધીશ. હાલો જઈએ હવે.
ચાલ ચાલ.
હાલો. તો ફાઇનલી ગાઈઝ, આપણે છે ને ભાઈબંધના રૂમ પર આવી ગયા છે ને અમે બે મસ્ત નાસ્તો કરી રહ્યા છે પૌવાનો. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી જવાનું છે અમે બે લાઇબ્રેરીમાં વાંચવા માટે. તો મહાદેવ. તો ફાઇનલી ગાઈઝ, ટિફિન ભરી લીધું છે અને અમે હર્ષુભાઈ નીકળી ગયા છે. ક્યાં અંદર હતા?
લાઇબ્રેરી.
હા, લાઇબ્રેરીમાં જાણે વાંચીને તો શું કહેવાય, આઈએએસ ઓફિસર બની જવાનું એવી વાત કરી નાખી. તો ગાઈઝ, અમે જઈ રહ્યા છે લાઇબ્રેરીમાં વાંચવા માટે. તો ચલો લાઇબ્રેરીમાં વાંચવા માટે. ટિફિન જો ભાઈ, કેટલું મોટું ટિફિન લીધું જો ખાલી. આ તો ખાઈ લેવાનું છે એટલે જ. અરે ટી શર્ટ જોરદાર જોર છે.
Thank you.
હાલો જઈએ ફટાફટ.
Guys, આટલું બધું ટિફિન હોવા છતાં ભૂખ લાગી ને તો આ બધું લીધું છે. અને હવે મને એમ વિચાર્યું છે કે લાઇબ્રેરીમાં પછી જશું, પેલા ખાઈ લઈએ, ભૂખ ગજબ લાગી છે અત્યારે. અને અમારા ભાઈને ભૂખ લાગી ને મને ભૂખ લાગી, તો મને કે ચલો પેલા ખાઈ લઈએ પછી વાંચીએ. તો ચલો ફરીથી ખાઈ લઈએ ફટાફટથી. અમારો ભાઈબંધ કાઢે છે ભાત શાક. આમ જો ક્યાં બેઠા તમે જોજો, સિમ્પલ પર્સન તો આને કહેવાય. આ છે પાર્કિંગ અને પાર્કિંગ એરિયામાં બેઠા છે ખાવા માટે. અને અમારી જે સિમ્પલિટી જો, આ કેટલો માણસ લાગે સારો. એ કાર્ડ કાર્ડ જમવાનું કાર્ડ, ફટાફટ, ભૂખ લાગી છે. આ કોઈને ખાવું છે? શું લખ્યું? ફરાળી ચેવડા તીખા. અને આ છે ટમટમ હોટ ફિંગર ફૂડ. ચલો ફટાફટ ખાઈ લઈએ. ભાઈ બનાવ્યું છે ભાત છે, મસ્ત ગરમ ગરમ ભાત છે. એ ભગવાન, ખુલશે કે નહીં ખુલે? ખુલશે, ખુલશે ભાઈ, ખોલ દે તો. વાહ, ગરમ ગરમ ભાત. અને આમાં શું શાક બનાવ્યું છે?
ડુંગળી.
બધા બહુ મેસેજ કરતા કે ભાઈ શું શાક બનાવ્યું? તો જોવો ભાઈ, ડુંગળીનું શાક છે. તો ચલો ફટાફટ અમે ખાઈ લઈએ. મહાદેવ.
ઓઇલ વધારે નાખી છે.
હાલ છે ભાઈ, ખાઈ લેવા દે ને હવે.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the sunrise, talking shit, a couple kids. We were friends at
તો ગાઈસ, હવે છે ને અમે જઈએ છીએ ઘરે. અમારા ભાઈ છે જાય છે ગામડે, થોડુંક કામ આવી ગયું છે ઇમરજન્સી એટલે. તો હું જાઉં છું ઘરે સુવા. મસ્ત લાઇબ્રેરીમાં વાંચી લીધું છે અને વાગ્યા છે 5, તો ફટાફટ જઈએ છીએ ઘરે સુવા માટે. ચલો.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the sunrise, talking shit, a couple kids. We were friends at
1 hour later.
ઘરે આવીને પછી લાઇબ્રેરીમાંથી આવ્યો ઘરે અને ઘરે આવીને બસ સૂઈ ગયો હતો. જસ્ટ ઉઠ્યો છું, ઉઠીને ધાબા ઉપર આવ્યો વિડીયો શૂટ કરવા માટે. તો અત્યારે વાગી ગયા છે, I think 6 વાગી ગયા છે અને અંધારું થઈ ગયું છે જોરદારનું. અને હું આવી ગયો છું ધાબા ઉપર વિડીયો શૂટ કરવા માટે. આજનો વ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ હતો, એટલે બહુ ઇન્ટરેસ્ટિંગ પણ નહોતો, સિમ્પલ અને સાદો હતો. અને કાલનો વ્લોગ તો બધાએ જોયો જ હશે. થંબનેલ કંઈક અલગ હતી કે જીવને મળવા આવ્યો અમદાવાદ, અને બહુ બધા વ્યૂઝ પણ આવી ગયા છે. Thank you so much જોવા માટે વિડીયો. હા, જીવને દેખાડીશ ક્યારેક લાઈવ. એક વખત એક એવા સ્ટેજ ઉપર આવી જવા દો, પછી ફેસ પણ રિવીલ કરીશ અને બધાને બતાવીશ પણ ખરો. બધાના બહુ મેસેજ આવે છે કે ભાઈ, જીવનો ફેસ ક્યારે દેખાડશે, ક્યારે એ વ્લોગમાં આવશે. બહુ જ જલ્દી વ્લોગમાં આવશે, બસ થોડોક વેઇટ કરો અને જેટલો બને એટલો સબસ્ક્રાઈબ કરવાનું રાખો. જેમ ઇન્સ્ટાગ્રામમાં 100K થયા ને, એમ જ્યારે યુટ્યુબમાં 100K થશે ને ત્યારે જીવનો ફેસ પણ દેખાશે, જીવ વ્લોગમાં પણ આવશે, એની હું 100% ગેરંટી આપું છું. તો ચલો હવે છે ને બહુ લાંબા વ્લોગ આપણે બનાવતા નથી. આ શોર્ટ વ્લોગને જેટલો બને એટલો પ્રેમ કરજો અને તમારા બધાના જે પણ ક્વેશ્ચન હોય ને એ ફટાફટથી કોમેન્ટ કરી દેજો. હું ચોક્કસ એ કોમેન્ટનો જવાબ આપવાનું પસંદ કરીશ અને જવાબ આપવાનો ટ્રાય પણ કરીશ. અને હા, જ્યારે 100K ઇન્સ્ટાગ્રામમાં તો થઈ ગયા છે, 100K subscriber જ્યારે યુટ્યુબમાં થશે ને ત્યારે 100% જીવ સાથે વિડીયો પણ બનશે, જીવનું ફેસ પણ રિવીલ થશે. કારણ કે અત્યારે જીવનો ફેસ રિવીલ કરવો બહુ અઘરો છે. તમે બી વિચારી શકો છો કે અત્યારે કરવો બહુ ઇમ્પોસિબલ છે. તો જલ્દીથી ફટાફટથી 100K subscriber કરી નાખો ફટાફટ. જેટલો બને એટલો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. 100K subscribe કરી નાખો, પછી જીવનો ફેસ પણ રિવીલ કરશું, જીવને વ્લોગમાં પણ લાવશું અને જીવ સાથે વાત પણ કરાવીશ. 100% એનો બહુ જ મસ્ત વ્લોગ બનાવીશ, પણ એના માટે તમારા સપોર્ટની જરૂર છે. તો ચલો ગાઈઝ, ફટાફટથી કરો સપોર્ટ અને આજના વ્લોગને આપણે સમાપ્ત કરીએ છીએ. મહાદેવ, મળીએ કાલના વ્લોગ માટે. હવે તો ડેઈલી વ્લોગ અપલોડ થવાનો છે. તો ચલો મહાદેવ, જય દ્વારકાધીશ, મળીએ એક નવા જ વ્લોગ સાથે. રાધે રાધે.